બનાસકાંઠા જિલ્લાના ડેપ્યુટી શિક્ષણ અધિકારીની ઉપસ્થિતિમાં ધાનેરાની ઉપવેદ સ્કૂલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. ધાનેરાના આશિયા રોડ ખાતે આવેલી ઉપવેદ સ્કૂલ ખાતે આજે વાર્ષિક મહોત્સવ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બનાસકાંઠા જિલ્લાના ડેપ્યુટી શિક્ષણ અધિકારીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શાળા પરિવાર દ્વારા એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૂની યાદો તાજી કરાવવામાં આવી હતી. ગ્રામીણ વિસ્તાર, કૂવા તેમજ ધાર્મિક સહિતની વિવિધ વેશભૂષા સાથેનું સાંસ્કૃતિક સ્ટેજ બનાવવામાં આવ્યું હતું, જે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. તો બીજી તરફ શાળાના નાના નાના ભૂલકાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરી આવનાર મહેમાનોના મન મોહી લીધા હતા. ઉપવિદ સ્કૂલના એમડી મયુરભાઈ ઠાકર તેમજ શાળા પરિવાર દ્વારા એક અદ્ભુત નજારા માટેની ડોક્યુમેન્ટરી તૈયાર કરવામાં આવી હતી, જેમાં વાલીઓ પોતાના બાળકોને કેવી રીતે તૈયાર કરી સ્કૂલે મૂકે છે તેમજ બાળકોને ભણાવવા માટે વાલીઓ કેટલો પરિશ્રમ કરે છે અને બાળકોએ પણ વાલીઓની મહેનત જોઈ શિક્ષણ પ્રત્યે ઉજાગર રહેવું જોઈએ તેવા એક અદ્ભુત નજારાની શોર્ટ ફિલ્મ તૈયાર કરવામાં આવી હતી અને આ શોર્ટ ફિલ્મ આવનાર મહેમાનોને બતાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લાના ડેપ્યુટી શિક્ષણ અધિકારી, ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ, રાજકીય અગ્રણીઓ સહિત હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Suresh culture, Dhanera.